એક પોલીસ ઇન્સ્પેક્ટર છે, તેમની ફરજમાં બેદરકારી દાખવે છે અને તેમના તાબામાં રહેલા અસામાજિક તત્વો છે તે બેફામ બની ચૂક્યા હતા, પરંતુ તેમના સ્ટાફના માણસો પણ તે કાબૂમાં નથી કરી શકતા અને અંતે આ પીઆઈ સહિત 10 પોલીસ કર્મચારીઓ સસ્પેન્ડ થાય છે. વિગતવાર વાત કરવી છે ક્યાંની આ ઘટના છે અને આ મામલે પોલીસ અમલદારનું શું કહેવું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની વાત કરો કે મોટા શહેરોની વાત કરો, કાયદો વ્યવસ્થાની શું સ્થિતિ છે તેનાથી આ રાજ્યનો સૌ કોઈ લોકો હવે વાકેફ થઈ ચૂક્યા છે. કેમ કે તેમના વિસ્તારમાં રહેલા અસામાજિક તત્વો છે તે હવે પોલીસને પણ પડકારી રહ્યા છે અને પોલીસ પણ આવા અસામાજિક તત્વોને કાબૂમાં નથી કરી શકતી, તે પણ એટલી સત્ય હકીકત છે. ગાંધીનગરમાં પણ આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદના પોલીસ અમલદારોને અને રાજ્યના પોલીસ વડાને સચિવાલયે બોલાવ્યા હતા અને કાયદો વ્યવસ્થાની સમીક્ષા પણ કરી હતી. થોડાક દિવસ પહેલા વડોદરામાં પણ એક ઘટના સામે આવી હતી, જેમાં કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તાર છે ત્યાં તપન પરમાર નામનો એક વ્યક્તિ છે તેની હત્યા થઈ ગઈ હતી. બાબર પઠાણ નામનો એક વ્યક્તિ જે એસએસજી હોસ્પિટલમાં પોલીસ જાપ્તાના સાથે હતો અને આ તપન પરમારને છરીના ઘા ઝીકી હત્યા કરી દે છે. ત્યારબાદ મામલો ખૂબ ગરમ પણ થયો હતો અને પોલીસ છે તેમની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા હતા. વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમર તે પોતે પણ સક્રિય બન્યા હતા અને પહેલા 2 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને આ જ પોલીસ સ્ટેશનમાં રહેલા 17 પોલીસ કર્મચારીઓ અને અમલદારોની બદલી પણ કરી દેવામાં આવી હતી. આ મામલે વધુ એક મોટા સમાચાર આવ્યા છે ને આ તપન પરમારની હત્યામાં જે ઘટના સામે આવી છે અને ઇન્કવાયરીમાં જે પોલીસ ઇન્સ્પેક્ટર અને કર્મચારીઓ દોષિત ઠર્યા છે તેમને ફરજ મોકૂફ કરી દેવામાં આવ્યા છે. આ મામલે વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમર શું કહી રહ્યા છે તે આપ સાંભળી લો.
17 અને 18 નવેમ્બર 2024ના રોજ કારેલીબાગ અને તે પછી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મારામારીનો કિસ્સો ફોલોડ બાય એક મર્ડરનું ઘટના બન્યો હતો. આ અંગે બે ક્રિમિનલ કેસ દાખલ કરીને શહેર પોલીસ તપાસ હાથ ધરી છે ને સાથે સાથે જે તે વખતે કેટલાક પોલીસ અધિકારીઓ વિરુદ્ધમાં પણ આક્ષેપ થયો હતો. આના અનુસંધાને જે તે વખતે જ પેન્ડિંગ પ્રિલિમિનરી ઇન્ક્વાયરી બે કર્મચારીઓને આપણા સસ્પેન્ડ કર્યા હતા અને તે પછી એક ડિટેલ્ડ પ્રિલિમિનરી ઇન્ક્વાયરીના અંતે કેટલાક કર્મચારીઓના તથ્ય બહાર આવતા તે અંગે પણ આપણે આજે ખાતાકીય રીતે પગલાં લીધી છે, જેમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર, એક સબ ઇન્સ્પેક્ટર અને અન્ય 8 એએસઆઈ હેડ કોન્સ્ટેબલને આપણે જુદા જુદા કારણેસર પ્રાથમિક તપાસમાં બહાર આવેલ તથ્યના આધારે આજે ફરજ મોકૂફ કરીને એમના વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી છે. અને સાથે સાથે આ ઘટનાના પરિપ્રેક્ષમાં આજે તમામ ડીસીપીઓ, એસીપીઓ, થાણા અમલદારો અને શાખાના ઇન્સ્પેક્ટરશ્રીઓ સાથે પણ બેઠકો યોજી હતી. શહેરમાં ઘટનાના પરિપ્રેક્ષમાં અને general law and order situation અને ગુનાખોરી અટકાવવા માટે કેટલાક પગલાઓ ભરી છે. ઓલરેડી તમે જોઈ શકશો કે સ્થળ ઉપર કેટલાક સંયુક્ત ઓપરેશન, કેટલાક crackdown against criminals, anti social elements સામેના કાર્યવાહી, આ બધું દબાણ દૂર કરવાની કાર્યવાહી વગેરે ચાલી રહ્યું છે. અને સાથે સાથ થાણા કક્ષાએ અને વિભાગીય કક્ષાએ અને ઝોન કક્ષાએ police, known criminals, anti socials અને જે ઇફેક્ટિવ પ્રિવેન્ટિવ એક્શન સાથે કામ કરી શકે તે માટે ડિટેલ્ડ ચર્ચા થઈ છે અને આપણા તરફથી એક એક્શન પ્લાન તૈયાર કરીને અમલમાં મૂકવા અંગે દરેક અધિકારીને સ્પષ્ટ સૂચના આપી છે. આવતા કેટલાક દિવસો સુધી આપણા રિગરસ એન્ફોર્સમેન્ટ અને કાર્યવાહી હાથ ધરી શહેરમાં ફરીથી strong environment of safety and સિક્યુરિટીનું સ્થાપિત કરવા માટેનું શહેર પોલીસ કાર્યવાહી હાથ ધરી છે.
આપ શહેરીજનોને શું સંદેશ આપવા માંગશો?
આભાર. શહેર પોલીસ સતર્ક છે, વિજિલન્ટ છે અને કાર્યરત છે અને શહેરમાં બનતા ગુનાખોરી અટકાવવા માટે, બનેલા ગુનાઓ શોધવા માટે અને કાયદા અને વ્યવસ્થાને નિભાવણી માટે દરેક થાણા, દરેક શાખાઓ સક્રિય છે. તો સુરક્ષા આવતા દિવસમાં વધુ સદૃઢ બનશે અને તમારા સાથ સહકારથી આપણે વધારે ઇફેક્ટિવ તરીકેથી લો એન્ફોર્સમેન્ટ.
આજે police inspector, assistant sub inspector, head constable અને કોન્સ્ટેબલ સસ્પેન્ડ થયા છે. તેમના નામની વાત કરીએ તો કે એસ બાણિયા, જે પોતે સેકન્ડ પીઆઈ હતા, કેડી પરમાર પીએસઆઈ છે, પ્રવીણ સેતાજી એએસઆઈ છે, જયદેવ રમેશભાઈ હેડ કોન્સ્ટેબલ છે, જયદીપ જસવંતભાઈ હેડ કોન્સ્ટેબલ છે, અર્જુન ઈશ્વરભાઈ હેડ કોન્સ્ટેબલ છે, ગોવિંદ ખેમાભાઈ પોલીસ કોન્સ્ટેબલ છે, રાકેશ નટવરભાઈ પોતે એલઆરડી છે અને ભરત રણછોડભાઈ આ એલઆરડી છે. આ દસે દસ પોલીસ કર્મચારીઓએ આ હત્યામાં તેમની ભૂલ અને બેદરકારી સામે આવી તેના મામલે પોલીસ કમિશનરે મોટું પગલું ભર્યું છે અને તેમને ફરજ મોકૂફ કરી દેવામાં આવ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.